હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ઓમ નમઃ શિવાય. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. હું તમને એક એવા મંદિરે લઈ જઈશ કે એ જે દર્શન ભગવાન ભગવાનના, એટલે માનો કે તમને એમ લાગશે કે ના ના કે ભગવાન હાજરા હાજર છે, કેમ કે એનું બહુ મહાત્મ છે. અને આ મંદિર જે છે એ લગભગ ત્રણસો એટલે સાડા ત્રણસો વર્ષ પહેલાંનું છે અને સ્તંભ ને બધું છે ને હજી એની સ્થિતિમાં એ એ વખતનું છે. અને એનું મહાત્મ એટલું છે કે સોમનાથ મંદિરે તમે દર્શન કરો સોમનાથ મહાદેવ ભગવાનના અને અહીંયા દર્શન કરો તો એક સરખું જ ફળ મળે છે ને એક સરખું જ એનું મહાત્મ છે એવું કહેવામાં આવે છે. અહીંયા છે ને ભક્તો લગભગ બોમ્બે, જુનાગઢ, અમદાવાદ, સુરત બહુ દૂર દૂરથી મોટી મોટી સિટીમાં એ દર્શન કરવા આવે છે અને એવું એનું મહાત્મ છે મંદિરનું. હું તમને ત્યાં દર્શન કરાવવા લઈ જવા છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે તો વીડિયો સાથે જોડાઈ રહ્યો. હલો, ઓમ નમઃ શિવાય. હું તમને લાવીને પ્રકૃતિની ગોદમાં લાવી છું. આ સામે દેખાય એ પાળો છે અને એની પાછળ તળાવ છે પાણીથી ભરેલું, અને આ થોરડીનું તળાવ કહેવાય. આ આગળ ગામ થોરડી છે. આગળ હું તમને દેખાડીશ, અહીંયા મોટા ભંડારિયા ગામ આવશે અને જે બિલ્ડિંગ જેવું દેખાય એ કૃષિ યુનિવર્સિટી છે, એગ્રીકલ્ચર માટેની, ભણવા માટેની. અને આ બધું કુદરતી સૌંદર્ય અને પ્રકૃતિની ગોદમાં છે. નાના નાના બધા તળાવ જેવું પાણી ભર્યું છે અને આ મોટું તળાવ છે, એની પાછળ પાણીથી ભરેલું છે. આ એ તમને હમણાં બતાવીશું. અને અહીંથી આ જે ઝાડ દેખાય ને ઘાટા ઘાટા, એની પાછળ મંદિર છે. જે મેં તમને ભૂતનાથ ભગવાનનું મંદિર કીધું એ મંદિર આવેલું છે. તો હું તમને હવે આગળ મંદિરના દર્શન કરાવું. મિત્રો, આપણે આવી ગયા છે મંદિરે. અહીંયા તો ફૂલ પણ છે, શંકર ભગવાનને ચડે કરણ, આ જાસૂદના પણ ખીલા છે અને આ જુઓ બધી કરંટ છે, એટલે અહીંથી અહીંથી ફૂલ લઈને ચડાવી શકાય. મંદિરનો પરિસર છે અને આગળ મંદિરમાં જઈએ હવે આપણે દર્શન કરવા. કાલભૈરવ દાદા આવશે, એને દર્શન કરીએ. અતિ પ્રાચીન મંદિર છે, ભૂતનાથ ભગવાનનું મંદિર કહેવાય છે.
આ જે મંદિરના સ્તંભ છે એ ત્રણસો ને પચાસ વર્ષ જૂના છે. હું તમને બધું નકશીકામ બતાવું. જો આ રહી છે, આ જે દીવડા મૂકવા એ જે તે સમયે દીવડા મૂકવા માટેના ગોખલા જે કહેવાય, ભગવાનના દીવા મૂકવાના ગોખલા, એનું કટ કોતરકામ જો બેલાની અંદર. અને આ જે સ્તંભ જુઓ, અતિ પ્રાચીન છે. આજે નવું મંદિર થોડું સમારકામ કરીને બનાવ્યું છે, પણ આ જે સ્થિતિ છે ને એ સ્થિતિમાં જ રાખેલું છે. મંદિરની અંદર અહીંયા જો જે ભાષા છે એ હજી સુધી કોઈ વાંચી નથી શક્યું અને ઉકેલી નથી શક્યું. કદાચ પુરાતત્વ વિભાગવાળા વાંચી શકે, બાકી ખ્યાલ નથી કોઈને કે આ હું લખ્યું છે એમ. એ બારે દરવાજા આગળ હનુમાન દાદા છે. હનુમાન દાદાના દર્શન કરશું. અંદર હનુમાન દાદા છે. અહીંયા સમાધિ છે કૈલાસગીરી બાપુની, સોરી શાંતિગીરી એવું કંઈક નામ છે એવા બાપુની છે. સોરી, આ બિલ્લીના ઝાડ છે. અહીંયા બિલ્લીપત્રનું ઝાડ બહુ મોટું છે. આ મંદિર છે ને ગામથી થોડે દૂર અને પ્રકૃતિ સાથે જોડાયેલું છે. મતલબ કે બાજુમાં એક તળાવ છે, ત્યાર પછી થોડો ઘણો એમને પડતર જમીન છે, જંગલ જેવું, અને નાના મોટા ઝરણા ત્યાં અત્યારે ભરેલા છે નદીના. પછી ટૂંકમાં અહીંયા પ્રકૃતિ સાથે જોડાયેલું મંદિર છે. એ અતિ પ્રાચીન, અત્યારે જો આ સ્થિતિમાં છે. આ નંદી બહુ વર્ષો જૂના છે અને આ શિવલિંગ પણ, અને આ મંદિર નાનું એવું ત્યારે જે તે વખતે હશે. આ જો એને સાવ કરતા સાવ એનું ઘસાઈ ગયેલું કોતરકામ થઈ ગયેલું, એને એ પથ્થર એ વખતનું. જો આ મંદિર, આ વાય હતી પણ અત્યારે બુરાઈ ગયેલી છે, બંધ કરી દીધી છે. બાળકોને હિંચકા ખાવામાં હિંચકા છે, બેન્ચીસ બેસવા માટે છે. બહુ મસ્ત વાતાવરણ છે. મતલબ કે આખું મંદિર પ્રકૃતિની ગોદમાં છે. તમે અહીંયા આવ્યા હોય તો શાંતિથી બેસી શકાય, દર્શન થઈ શકે એવું.
અહીંયા મંદિર પાછળ એક છે ને ઐતિહાસિક જેને કહેવાય આપણે પાળિયા કહીએ, આપણે જે પાળિયાથી જે પૂજાતા હોય એ વીર પુરુષના પાળિયા છે અહીંયા, કે જેની આપણે શૌર્ય ગાથા ગાઈએ છીએ, જેના ઇતિહાસ લખાણા છે, જે કોઈ ધાર્મિક કાર્ય અથવા કોઈ ગાયોના ધણ પાછા વાળતા વાળતા અથવા કોઈ બેન દીકરીની ઇજ્જત બચાવતા બચાવતા કે જે કંઈ સારા કામ માટે જેણે પોતાના જીવનું બલિદાન આપ્યું છે એ પાળિયા છે અહીંયા. તો ચલો મિત્રો, આ પાળિયાના શ્રી શરણોમાં લાખ લાખ વંદન છે, તેને નમન કરીએ. આપણે સૌરાષ્ટ્રમાં ગાઈએ જ છીએ ને કે પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ આ વીર પુરુષના પાળિયા. તો ચાલો આપણે હવે દર્શન કરીને મંદિરેથી બહાર જોઈએ. અને હવે હું તમને આગળ જોવા લઈ જાઉં છું તળાવ. જો સામે દેખાય પાળો એ તળાવ છે. તો હવે હું તમને જે તળાવ જોવા લઈ જાઉં છું એ બાજુમાં થોરડી ગામ છે અને અહીંયા એનું તળાવ છે. હજી બાષ્પીના ઝાડ જો કેવા ફૂલથી ખીલા છે. છોડ, સોરી, ઝાડનું કહેવાય ને, અને છોડ કહેવાય. પ્રકૃતિએ ખુલ્લા હાથે એની જે સૌંદર્ય વેરું છે, જે એની મિલકત વેરી કહેવાય, આ બધી એની મિલકત કહેવાય પ્રકૃતિની. અને અત્યારે જો ચોમાસાની અંદર કેટલું મસ્ત વાતાવરણ છે. તો આ ઝાડ પાછળ મંદિર છે અને હું તમને અત્યારે લઈ જાઉં છું તળાવ જોવા. અને આ થોરડી જાય છે, આ રસ્તો થોરડી ગામે જાય. અહીંયા બસ બાજુમાં છે, છોકરાઓ જો એટલે આગળ દેરી દેખાય ને પાછળ ગામ છે. અને આ જે તળાવ છે એ તળાવ જોઈએ આપણે કેટલું ભર્યું છે. અહીંયાથી આપણે આ ઢાળ ચડીને અને તળાવમાં આવી ગયા છીએ. તળાવ છે પૂરેપૂરું ભરાઈ ગયું છે. હવે પવનથી મોજાની લહેર આવે છે અને પાણી કાંઠા સુધી આવીને અથડાઈને પાછું ધકેલાઈ જાય છે. અને આ જે સાઈડમાં બધું તળાવની બાજુનું સીન દેખાય કૃષિ યુનિવર્સિટી. અને આ અને આ છે મંદિર બુદ્ધનાથ ભગવાન. વચ્ચે રોડ છે, બાજુમાં સ્મશાન છે. અહીંયા કુદરતી નજારો બહુ સરસ છે. સાંજના અહીંયા સિંહ આવે હો. સાંજના છ વાગ્યા પછી આ આ સાઈડ સિંહ આટા મારતા હોય, કેમ કે એનું રહેઠાણ છે અહીંયા.
એટલે છ વાગ્યા પછી સાડા છ આ સાઈડ તો ન આવવું જોઈએ એકલા, કેમ કે શિકારી જનાવર મતલબ કે સિંહ આટાફેરા કરતા હોય શિકાર માટે, નીકળી પડ્યો. બીજી એક વનસ્પતિ રસ્તામાં છે અહીંયા રોડ કાંઠે, તો એને પણ બતાવું ને ઓળખાણ કરાવું ને એનો ગુણધર્મ દર્શાવું. જો આ ઝીણા ઝીણા જે પાન છે ને, અને આ ડાળ છે એની વેલ છે, આ વેલ ચડેલી છે આ બાવળ ઉપર, અને આ વેલને શતાવરી કહેવાય. શતમૂળ એટલે સો મૂળ વાળી, એનું નામ શતાવરી. ઠંડામાં ઠંડી, જે કોઈ પણ એસિડિટી હોય ને, અથવા જેને અગ્નિદાહ રહેતો હોય, જે પેટની અંદર દાહ રહેતો હોય, ગેસ રહેતો હોય, એસિડિટી રહેતી હોય, તો એના માટેની ઉત્તમ દવા. અને આજે આને છે ને તમારા મૂળ હોય ને, એ મૂળ કાઢીને એનો પાવડર પીવાનો હોય, એને એ ઉપયોગમાં લેવાનો હોય. આ જે પાન છે એને ન લેવાના હોય. અને શતાવરી કહેવામાં આવે છે. અને સો મૂળી હોય, હજાર મૂળી હોય, પણ હજાર મૂળી છે ને એ હિમાલય સિવાય નથી થતી. હિમાલયની અંદર જે શતાવરી થાય ને એને હજાર મૂળ નીકળે અને આને સો મૂળ નીકળે. નાનો છોડ છે અહીંયા તમને બતાવું. જો આને શતાવરી કહેવાય. શતાવરીના છોડ છે. મોટી મોટી હોટલ હોય ને ત્યાં શતાવરીના ઉનાળામાં શરબત આપવામાં આવે તો બહુ મોંઘા હોય અને મૂળ ઉપયોગમાં આવે ને, બહુ મોંઘી હોય આ દવા તો. અને ખોદો ને એટલે સો મૂળ નીકળે. અને મૂળા હોય ને એ મૂળા જેવા લાંબા, પણ એનાથી પતલા એવા મૂળ નીકળે એના. આ દવા કોઈને ગોર હોવાનું કરવું હોય ને, સફેદ થવું હોય ને, તો શતાવરીનો પાવડર, પછી આપણે કે અશ્વગંધાનો પાવડર બે બેથી ત્રણ ગ્રામ જેટલો, એટલે મતલબ જરીક અમથો મગના દાણા જેટલો, અને શતાવરીનો એક ચમચી પાવડર અને સાકર સાથે રોજે સાંજે પીવામાં આવે તો એનો સફેદ થઈ જાય માણસ, એનો ચામડી છે ને એ સફેદ થઈ જાય, બ્લેક હોય ને તો વાન ખીલી જાય ટૂંકમાં, એનો ગુણધર્મ છે. તો હવે તમને જો રાફડો બતાવું, નાગદાદા આ કહેવાય છે ને નાગદાદા રહેતા હોય, જો એનું ઘર છે આ, અને એના રાફડા તરીકે ઓળખાય છે. અહીંયા ગાય દો વિયાય ને એટલે એનું જે પેલું પેલું દોવે ને, અથવા ભેંસ વિયાય તો એ જે પેલું પેલું દૂધ દોવે ને એ રાફડામાં રેડવામાં આવે છે. તો અમારા ગામડામાં અહીંયા હોય એ આ રાફડો નાગદાદાનું ઘર છે. જો તમને બતાવું, બહુ મોટો છે પણ ઝાડને થઈ ગયું છે ને એટલે કેમ બતાવું તમને આખો તો ઝાડનું વાડો આવી ગયું છે. જો જો મિત્રો, આને જેઠીમધ કહેવાય. આ જે પાન રે ને ગોળ, જો આને જેઠીમધ કહેવાય. ગળાનો કોઈ પણ રોગ હોય ને તો તમે આનું મૂળ છે ને એક ચણાના દાણા જેટલું મોઢામાં ચાવો ને એટલે કોઈ પણ ગળાનું ઇન્ફેક્શન, ઉધરસ કે કફ જામતો હોય ગળામાં અથવા સાદ બેસી ગયો, તો તમે આનું મૂળ રોજે એટલું ચગળો ને, ગળા જેવું લાગે એનું મૂળ, તો તમારે છે ને એનો રોગ કાયમને માટે દૂર થઈ જાય. એ આ જેઠીમધ આ રસ્તામાં હતી, મેં તમને બતાવી, જોઈ લેજો દોસ્તો. જો આ જેઠીમધ કહેવાય, આના ગુણધર્મ મેં તમને દર્શાવ્યા. આ ટાઈપના છોડ હોય અને જેઠીમધ કહેવાય. તમારો રાગ હોય ગાયન કલાકારમાં અથવા ગાવામાં મધુર કરવો હોય ને તો રોજે તમારે આનું મૂળ ચાવવાનું, એટલે એકદમ કોયલ જેવો મધુર ગુણ તમારો રાગ થઈ જાય. એ આ ઔષધનું મહત્વ છે. આ જે છે ને ફૂલ ખીલા વેલો, જો આને સુડિયા કહેવાય, આ સુડિયાનો વેલો છે. જો એકવાર પ્રકૃતિની ગોદમાં આવો તો માઇન્ડ ફ્રેશ થઈ જાય તમારું. જુઓ છે ને નજારો. આ મંદિર આગળ જવાનો રસ્તો છે અને આ રસ્તામાં જુઓ તમને કૃષિ યુનિવર્સિટી બતાવું. આ છે ગવર્મેન્ટ કૃષિ યુનિવર્સિટી. અહીંયા ડિગ્રી કોલેજ પણ છે અને કોલેજ પણ છે. એનો જે ડેમ છે એ બતાવું. આ જે હોસ્ટેલ છે ગર્લ્સ, આપણે કૃષિ યુનિવર્સિટી રહી ને એની હોસ્ટેલ છે મોટા ભંડારિયાની અંદર. અને આ એની કોલેજ છે ભણવા જવાની. આ ગામમાં જવાનો રસ્તો છે. બતાવું, દાંત તમારે છે ને સો વર્ષે તૂટે નહીં એવા મજબૂત થાય. આ કરંજ છે, આ કરંજનું પણ દાંતણ થાય. તો આ કરંજનું ઝાડ છે. અને આના જે બી આવે ને કરંજના, એના બીને તમે ખાંડીને એનો પાવડર થોડોક કરીને અને તેલમાં પલાળીને માથાનું તેલ ઉકાળીને નાખો ને તો તમારે માથાના જૂ લીખ ને બધું હોય ને ખોડો એ ન થાય અને વાળ લાંબા થાય. અને આળુઓ લીમડો જે તમને કહું છું, આ બંનેનો ગુણધર્મ આ રસ્તામાં હતું તો મેં તમને દર્શાવ્યું. બાળકો.